સુરતમાં સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સોશિયલ મીડિયા ઉપર ભાઈગીરી કરનારા ઉપર પણ તવાઈ બોલાવવામાં આવી છે. સોશિયલ મીડિયા ઉપર છવાઈ જવા માટે યુવાનોમાં ભારે ક્રેઝ જોવા મળી રહ્યો છે, ત્યારે અસામાજિક પ્રવૃત્તિ કરનારા પણ સોશિયલ મીડિયાથી પોતાની ધાક ઊભી કરવા માટે અવનવા વિડીયો મૂકતા હોય છે. ત્યારે સુરત સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સોશિયલ મીડિયા ઉપર ભાઈગીરી કરનારા તત્વો સામે તવાઈ લાવવામાં આવી હતી. 25 જેટલા રીલબાજોને એકઠા કરી અને તેમની ID permanent રીતે ડિલીટ કરાવી દીધી હતી. રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ પોલીસ દ્વારા ફિઝિકલી તો કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, સાથે જ સોશિયલ મીડિયામાં પણ ભાઈગીરી કરનારા સામે સુરત ક્રાઇમ બ્રાન્ચે સોશિયલ મીડિયા ઉપર કાર્યવાહી શરૂ કરી છે. શહેરના 25 રીલબાજ અસામાજિક તત્વોને બોલાવી તેમની ઇન્સ્ટાગ્રામ ID permanent delete કરાવી દેવામાં આવી છે. આ શખ્સો માત્ર ગુનાખોરી જ નહીં, પરંતુ સોશિયલ મીડિયા ઉપર પોતાની રીલ મૂકી અને ગેંગસ્ટર, ભાઈ અને ડોનની ઇમેજ ઊભી કરી રહ્યા હતા. અસામાજિક તત્વો લોકોમાં ડર ફેલાવવા માટે પોતાની ગેંગસ્ટર શખ્સિયત ઊભી કરવા માટે રીલ્સ બનાવતા અને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરતા હતા. તો આ રીલ્સમાં હથિયારો, ધમકીભર્યા સંદેશા અને ગેંગ વોર્નિંગ્સ પણ જોવા મળતા હતા. હવે સુરત ક્રાઇમ બ્રાન્ચે આવા શખ્સોની ઓળખ કરી તેમની ઇન્સ્ટાગ્રામ આઈડીઓને હંમેશા માટે ડિલીટ કરાવી દીધી હતી. સાથે જ નવી આઈડી ઉપરથી આ પ્રકારની પ્રવૃત્તિ ન કરે તે માટે પણ પોલીસ દ્વારા ચીમકી આપવામાં આવી છે.